નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, આજે વિદ્યા સહાયકનું ચાર વિષયનું મેરિટ લિસ્ટ લઈને આવ્યા છીએ. મહત્વની જાહેરાત છે મિત્રો. આ વિષયના ઉમેદવારો માટે આટલું મેરિટ છે તમારું જરૂર રહેશે. ઓબીસીના ઉમેદવારો હોય, એસસીના હોય કે પછી એસટીના હોય, તો તમારા માટે ઇમ્પોર્ટન્ટ અપડેટ છે. ઓપન કેટેગરીમાં ખાસ મિત્રો કુલ મેરિટ છે, જનરલમાં સમાવેશ કેટલા ઉમેદવારો છે, ફાળવેલી જગ્યાઓ સાથે ઓપન કેટેગરીમાં કેટલું મેરિટ બનશે ને એ ઓપન કેટેગરીનું મેરિટમાં તમારો રેન્ક કેટલો છે એની પણ માહિતી આપવાનું છું. વીડિયો ખાસ અંત સુધી નિહાળશો મિત્રો. તમામ ઉમેદવારો છે સચોટ આજે મેરિટ આપણે એનાલિસિસ કરીને લઈને આવ્યા છે, તો ખાસ વધુમાં વધુ વીડિયો શેર કરશો એ નમ્ર અપીલ છે. સાથે નવા ચેનલ ઉપર છો અને આવી જ ઇન્ફોર્મેશન જોવા માગો છો તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પ્રેસ કરશો, જેથી તમને નોટિફિકેશન છે એ જ્યારે ત્યારે કંઈ વીડિયો અપલોડ કરવામાં આવે છે ત્યારે તુરંત તમને મળતી રહે. આ વિગતવાર થોડી ચર્ચા કરીએ એના પહેલાં મિત્રો, લાંબા સમય બાદ પીએમ એફએમએલની જાહેરાત મિત્રો આવવાની છે, એનો એક વીડિયો મૂકેલો છે, ખાસ નિહાળી લેજો. મહત્વની ખુશખબરી છે, ઘણા ઉમેદવારો છે લાંબા સમયથી રાહ જોઈને બેઠેલા હતા. મિત્રો, આના પછીની બીજી અપડેટ છે કે આપણે કાલે એક વીડિયો મૂક્યો તો ક્રમિક ભરતીને લઈ ઉમેદવારો દ્વારા છે એ રિપીટેશન અટકાવવા માટે એક ઉમેદવારો છે સારું એવું પગલું ભરેલું છે અને ઉમેદવાર દ્વારા અધિકારીને ફોન લગાવવામાં આવ્યો હતો અને એ અધિકારી દ્વારા આપણને જે ક્રમિક ભરતીની છે રિપીટેશન કેવી રીતે અટકાવવામાં આવી શકે છે એનું કોલ રેકોર્ડિંગ છે મિત્રો, આઠેક મિનિટનું આપણે વીડિયો મૂકેલો છે, ખાસ નિહાળી લેજો. જો તમને વીડિયો પસંદ આવતો જરૂરથી લાઇક કરજો. મિત્રો, આજે વાત કરીએ ધોરણ, અહીંયા તમને જોવા મળ્યું છે ધોરણ છ થી આઠ. તમને થોડું કલર આપણે ચેન્જ કરી નાખ્યા પીસીમાંથી અને તમને સંપૂર્ણ માહિતી મળી જાય. એક જ મિનિટ. હા, તો અહીંયા તમને જોવા મળી રહ્યું છે મિત્રો, ધોરણ છ થી આઠની કુલ જગ્યાઓનું સામાન્ય ભરતીની કુલ જગ્યાઓ સાથેનું આપણે મેરિટ લઈને આવ્યા છીએ, જેમાં ભાષામાં પંદરસો ને બોતેર જગ્યા છે, ગુજરાતીમાં ત્રણસો ત્રાણું છે, હિન્દીમાં ત્રણસો ત્રાણું, અંગ્રેજીમાં ત્રણસો ત્રાણું અને સંસ્કૃતમાં ત્રણસો ત્રાણું. કુલ મિત્રો નગર જિલ્લાની હોય, પીએચ મહિલા તમામ ઉમેદવારોની વાત કરીએ તો અહીંયા તમને મેરિટ લિસ્ટમાં સંપૂર્ણ માહિતી તમને આપવાનો છું. તો ખાસ માહિતી છે પૂરી જોવાનું ભૂલશો નહીં, તમને પૂરી માહિતી મળશે એટલે તમને આ જે મેરિટનો એક અંદાજો આવી શકે છે કે કેટલું મેરિટ તમને જોવા મળી શકે છે. તો પાછળ જે એક બીજી પણ અપડેટ આપવાનો છું, ખાસ પાછળની અપડેટ છે નિહાળીને જજો. તો આપણે ગુજરાતીની વાત કરીએ, ત્રણસો ને ત્રાણું અહીંયા જગ્યા છે, તો એને અંડરલાઇન હું તમને કરી દઉં છું અહીંયા, એક જ મિનિટ, અહીંયા તમને અંડરલાઇન કરી દઉં છું, ત્રણસો ને ત્રાણું જગ્યા છે. હવે અહીંયા કેટેગરી છે મિત્રો, ફાળવેલી જગ્યા છે, જનરલ સમાવેશ ઉમેદવારો છે, કુલ મેરિટ અને જનરલ રેન્ક. મિત્રો આ ઇમ્પોર્ટન્ટ છે જે તમને અહીંયા આપેલું છે, જેમાં ઓપન ઓપનના કેટેગરીની વાત કરીએ તો એકસો ને બોતેર ફાળવેલી જગ્યા આપણને જોવા મળેલી છે. તો એસસીમાં એકવીસ જેવી જગ્યા છે, એસટીમાં મિત્રો ચોર્યાસી જેવી જગ્યા આપણને જોવા મળી છે, એસસીબીસીમાં છોતેર જેવી જગ્યા છે, ઈડબ્લ્યુએસમાં ચાળીસ અને કુલ આપણે જે આંકડો અહીંયા જોવા મળે તો ત્રણસો ને ત્રાણુંનો છે, જે તમને ગુજરાતીમાં ત્રણસો ને ત્રાણું જોવા મળી રહ્યો છે. હવે મિત્રો જનરલમાં સમાવેશ કેવી રીતે ઉમેદવારો છે અને કુલ ઉમેદવારો કેવી રીતે બને છે, સાથે સાથે મેરિટ તમારું અને જનરલ રેન્ક કેવી રીતે છે, કેટલામો રેન્ક છે, તમે સેફ ગણાશો, એના ઉપર પણ તમને ડિસ્કસ કરવાનો છે. અહીંયા ઓપનની વાત કરીએ મિત્રો, એકસો ને બોતેર જગ્યાઓ છે, જગ્યાઓ જે ફાળવેલી જગ્યાઓ છે, જેમાં જનરલ સમાવેશ ઓપનમાં સત્તર એવા ઉમેદવારો છે જે જનરલમાં સમાવેશ જોવા મળી જશે.
જેમાં વાત કરીએ કુલ તો ઓપનમાં સત્તર જેમ તમને જોવા મળી રહ્યું છે, તો એકસો બોતેરમાંથી સત્તર તમને ઓપન કેટેગરીના કુલ ઉમેદવારો જોવા મળશે, જેનું મેરિટ છે મિત્રો ઓગણસિત્તેર પોઈન્ટ અઠ્યાવીસ સત્યાસી જેટલું તમારું મેરિટ છે તમને જોવા મળી રહેશે. તો એનો ઓપનમાં તો મિત્રો જનરલનો રેન્ક છે એકસો ને બોતેરની આજુબાજુ તમને જોવા મળી જશે. હવે એસસીની વાત કરીએ તો ફાળવેલી જગ્યાઓ કેટલી છે? તો કે એકવીસ છે, જેમાં એકસો બોતેરમાંથી મિત્રો જે ઓપન કેટેગરીના ઉમેદવારો છે કેટલા આવશે? તો કે તેત્રીસ ઉમેદવારો છે જે આવશે. અને એસસીમાં કુલ એકવીસ અને તેત્રીસના, તો એસસીનો ચોપનમો રેન્ક અહીંયા તમને જોવા મળી રહ્યો છે કુલ જે આપણને જોવા મળી રહ્યો છે, જેમાં મેરિટ મિત્રો અડસઠ પોઈન્ટ છોતેરની આજુબાજુ તમને જોવા મળી શકે છે. અને કુલ રેન્ક તમારો જનરલ રેન્ક પણ બસો ને છપ્પનની આજુબાજુ તમને જોવા મળી શકે છે. એવી રીતે મિત્રો વાત કરીએ ઓપનમાં મિત્રો એકસો ને બોતેર જગ્યાઓ છે, જેમાં એસસીમાં એકવીસ છે, જ્યારે એસટીમાં મિત્રો ફાળવેલી જગ્યા ચોર્યાસી છે, જેમાં જનરલમાં સમાવેશ ઉમેદવારો છ જેટલા જે ઓપન કેટેગરીના છે એ જનરલમાં મિત્રો જે ઉમેદવારો છે જનરલમાં સમાવેશ છે, જેમાં ચોર્યાસી અને છ તો કુલ નેવું, તો કુલ એસટીમાં મિત્રો નેવું છે કુલ અહીંયા જોવા મળી શકે છે. સાથે સાથે મેરિટ એમનું પાસઠ તેવી જેટલું અહીંયા તમને જોવા મળી શકે છે અને સોળસો અને સાસઠમો અહીંયા જનરલ રેન્ક એમને જોવા મળી શકે છે, જે તમને એસટી કેટેગરીના છે. મિત્રો એસસીબીસીની વાત કરીએ છોતેર છે અને જે જનરલમાં સમાવેશ ઉમેદવારો છે અહીંયા આપણને પંચ્યાસી જેવા જોવા મળી જાય છે. તો છોતેર ને પંચ્યાસી કેટલા થાય? તો કે એકસો ને એકસઠ. તો એસસીબીસીમાં એકસો ને એકસઠ જેટલા કુલ ઉમેદવારો સાથે જનરલમાં સમાવેશ છે, સાથે મેરિટ એમનું અડસઠ અડત્રીસ જેટલું અહીંયા તમને જોવા મળી શકે છે. અને એમનો જનરલ રેન્ક છે મિત્રો એ ત્રણસો ને બેતાળીસની આજુબાજુ જોવા મળી શકે છે. મિત્રો આપણે અગાઉ પણ કહેતા હતા અને અત્યારે પણ કહી રહ્યા છીએ, જેનો વીડિયો મૂકેલો છે ખાસ, જે તમને અહીંયા જોવા મળ્યું છે કે ક્રમિક ભરતી. તો ક્રમિક ભરતી કેમ યોગ્ય છે મિત્રો, કેમ ઇમ્પોર્ટન્ટ છે? કેમ કે ક્રમિક ભરતીથી મિત્રો આ જે રેન્ક આપણને જોવા મળી રહ્યા છે, જે મેરિટ જોવા મળી રહ્યું છે, એમાં ઘણી એવી રાહત જોવા મળી શકે છે. જે લાંબા સમયથી મિત્રો ઓછું મેરિટ ધરાવે છે અને પ્રિપેરેશન કરી રહ્યા છે છતાં પણ એમનું નામ નથી, તો મિત્રો છેલ્લે છેલ્લે એ લોકો નિરાશ થઈ જાય છે. કેમ કે જર્ન જો ક્રમિક મિત્રો ભરતી થાય છે તો એ ક્રમિક ભરતી છે મિત્રો ઇમ્પોર્ટન્ટ એ છે કે ક્રમિક ભરતીને લીધે ઘણા એવા ઉમેદવારો છે જેમ ઓછું મેરિટ ધરાવે છે, પરંતુ જે રિપીટેશન ના થાય અને જેના કારણે થઈ મેરિટ તમારું ઓછું જોવા મળી શકે છે. ઈડબ્લ્યુએસની વાત કરીએ મિત્રો ચાળી અહીંયા ફાળવેલી જગ્યા છે, જેમાં એકત્રીસ છે જનરલમાં સમાવેશ એવા ઉમેદવારો છે જે તમને જોવા મળી રહ્યા છે. એકસો બોતેરમાંથી ઓપન કેટેગરીના જે ફાળવેલી જગ્યા છે એમાં જનરલ સમાવેશ ઉમેદવારો. ઈડબ્લ્યુએસની વાત કરીએ તો તો કે ચાળીસ ને એકત્રીસ જેટલા થાય તો કે ઈડબ્લ્યુએસમાં એકોતેર કુલ ઉમેદવારો છે, જેમાં અડસઠ છેતાળીસ અહીંયા તમને જોવા મળ્યું છે, અડસઠ છેતાળીસ જેટલું કટ ઓફ અને અહીંયા ત્રણસો ને બાવીસમો જેવો તમારો જનરલ રેન્ક તમને જોવા મળી શકે છે. તો અહીંયા જનરલના સમાવેશ ઉમેદવારો કેટલા છે? તો એકસો ને બોતેર અહીંયા ઉમેદવારો છે, જેમાં તમારે જે એસસીના કેટેગરીના ઉમેદવારો હોય જે જનરલમાં જઈ શકે છે, જે તમને જોવા મળી છે. એસટીમાં હોય ચોર્યાસી, જેમાં છ જેવા જે લિસ્ટમાં ફાળવેલ છે જનરલ સમાવેશ જોવા તમને મળી શકે છે. તો આટલા ઉમેદવારો છે, તેત્રીસ છે, પંચ્યાસી છે, એ ઉમેદવારો છે મિત્રો એ જનરલમાં સમાવેશ જોવા મળી શકે છે, જે એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુ જે તે ઉમેદવારો છે એમાંથી. તો મિત્રો જે કુલ ત્રણસો ને ત્રાણું છે એમાં મિત્રો એકસો ને બોતેર જનરલ સમાવેશ ઉમેદવારો છે અને કુલ અહીંયા તમને એમાં આંકડો પણ તમને જોવા મળી રહ્યો છે. સાથે મેરિટ લિસ્ટ તમને આટલું જોવા મળી શકે છે અને સાથે સાથે જનરલ રેન્ક છે એ પણ તમને આટલું જોવા મળી શકે. તો મિત્રો, આથી આપણે જે માહિતી મેળવી એ છે ગુજરાતીની. આના પછીનું મિત્રો આપણે હિન્દી, અંગ્રેજી અને સંસ્કૃત ત્રણેય સબ્જેક્ટનું આપણે વિષયનું તમામનું ભાષા સહિતનું મિત્રો આપણે મેરિટ લિસ્ટ લઈને આવવાના છીએ. તો ખાસ મિત્રો સબસ્ક્રાઈબ કરજો, આવી જ ઇન્ફોર્મેશન છે તમને રોજ બરોજની મળતી રહેશે અને આ એક સચોટ અને જેન્યુઇન રીતે આપણે એક એનાલિસિસ કરીને આપણે માહિતી લાવેલી છે, જેમાં ફાળવેલી જગ્યા હોય, જનરલમાં કેટલા સમાવેશ ઉમેદવાર થાય છે, કુલ મેરિટ સાથે જનરલ રેન્ક તમારો શું હોઈ શકે છે અને આ જનરલ રેન્ક રેન્ક પ્રમાણે તમે તમારા સેફ ઝોનમાં છો કે નહીં એ તમે તમે ખબર પાડી શકો છો. તો મિત્રો આ અપડેટ હતી અને ખાસ બીજી અપડેટ એ છે મિત્રો, બાવીસ હજારની ખુશખબરી પણ જોવા મળી છે. બાવીસ હજારની આજુબાજુ ભરતીની ખુશખબરી છે, એનો પણ વીડિયો આપણે ટૂંક સમયમાં અપલોડ થઈ જશે. તો એ બાવીસ હજારની ભરતી છે મિત્રો, એ બાવીસ હજારની ભરતીમાં કરારવાળી પણ ભરતીઓ છે જોવા મળી રહી છે, તો એની પણ અપડેટ આપવાનું છે. ખાસ નવા ઉમેદવારો છે એમના માટે વધુમાં વધુ વીડિયો શેર કરશો ને આવી ઇન્ફોર્મેશન માટે લાઇક શેર જરૂર કરશો, જેથી તમને પણ આની અપડેટ મળતી રહે. તો આજની અપડેટ મિત્રો આ હતી. ખાસ અગાઉની અપડેટ નથી જોઈ. અગાઉ એક આપણે વિદ્યા સહાયકનું એક સામાજિક વિજ્ઞાનનું એસએસનું જે આપણે વીડિયો મૂકેલો છે, જેમાં મેરિટ લિસ્ટની ચર્ચા કરેલી છે, તો એ સામાજિક વિજ્ઞાનના ઉમેદવારો હોય તો એ જરૂરથી નિહાળી લેજો, એમના માટે ઇમ્પોર્ટન્ટ રહેવાનું છે. તો આજે વિડીયોનું બસ આટલું જ. નવા વીડિયો સાથે, નવી જાહેરાત સાથે, નવી ભરતી સાથે આપણે નવી ફરીથી આવીશું અને વધુમાં વધુ વીડિયો શેર કરશું એવી આશા છે. જય હિન્દ, જય ભારત.